અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.
હું મનોજ સોની. કચ્છ મિત્રની આજની હેડલાઇન્સમાં દાગી નેતાઓ પર લગામની તૈયારી, વિધાનસભા ચૂંટણીઓ નિષ્પક્ષ રીતે યોજવા પંચના પ્રયાસ, રાજકીય પક્ષોએ અપરાધી નેતાઓને ટિકિટ કેમ આપી તેનું કારણ દર્શાવવું પડશે. રાજકારણમાં વધતા અપરાધીકરણને ડામવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા નિષ્પક્ષ ચૂંટણી યોજવા પર વિશેષ ધ્યાન આપવા સાથે રાજસ્થાનમાં વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ચૂંટણી પંચ આ રાજ્યમાં પહેલીવાર વડીલ નાગરિકો અને દિવ્યાંગોને ઘેર બેઠા મતદાન કરવાની સુવિધા આપશે. સાથોસાથ રાજનીતિમાં અપરાધીઓને આવતા રોકવા માટે એક નવું પગલું લેવાયું છે.
હેલો, હું કેવિન સોની. આજના ગુજરાત સમાચારની હેડલાઇન છે, કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા બસો નવનો વધારો. સરકારની જીએસટી આવકમાં અદદ એક પોઈન્ટ બાસઠ લાખ કરોડ. લોકો માટે કૂદકે ભૂસકે વધતી મોંઘવારી, સરકારની કૂદકે ભૂસકે છલકાતી તિજોરી.
સંદેશમાં કચ્છની જે કોપી છે એમાં ગરમીનો અહેવાલ છે. ભાદરવો તપતા કચ્છી માળવું અકળાયા. કંડલા એરપોર્ટ સાડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે ત્રીજા દિવસે પણ સૌથી ગરમ મથક. ભુજમાં સાડત્રીસ પોઈન્ટ ચાર, નલિયા ચોત્રીસ પોઈન્ટ ચાર અને કંડલા પોર્ટ સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી. ભાદરવા મહિનામાં વિષમ વાતાવરણનો અનુભવ થઈ રહ્યો છે. દિવસ દરમિયાન આકરી ગરમી અને રાત્રિના ઝાકળ સાથે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે એવો અહેવાલ છપાયો છે.
હું ભૂમિ ચોકસી. આજે ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજીનો જન્મદિવસ છે. દિવ્ય ભાસ્કરની કચ્છ ભાસ્કર કોપીમાં ગાંધીજીએ કચ્છમાં ચૌદ દિવસના રોકાણની સાથે ત્રણસો પચાસ કિલોમીટરથી વધુ મુસાફરી કરી હતી તેનો અહેવાલ છપાયો છે.
હેલો, હું નીરજ મચ્છર. મારી આજની સ્ટોરી છે યુટ્યુબમાં બે દિવસમાં એક કરોડ વ્યૂ મેળવનાર એક નવી ફિલ્મનું ટીઝર ટ્રેલર કરતાં નાનું વર્ઝન બહાર પડ્યું છે. ફિલ્મનું નામ છે ગણપત. કલાકારો છે અમિતાભ બચ્ચન, ટાઈગર શ્રોફ અને Kriti Sanon. Avatar India based sci-fi movie હતી. રોબોટ અને રાવણ આવી છે, પણ ગણપતનું બજેટ બસો કરોડનું છે અને timeline two zero seven zero છે. ત્યારની દુનિયાનું વર્ઝન જોવાની મજા પડશે. ફિલ્મ વીસમી ઓક્ટોબરના થિયેટરમાં આવશે. ગણપતનું મ્યુઝિક તો હવે બહાર પડશે.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.